પાદરા તાલુકાના કુરાલ ગામે આવેલ જોધલપીર મંદિરના સ્થળે સંત શ્રી શિરોમણી રોહિદાસજીની 649મી જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી. પાદરા તાલુકાના કુરાલ ગામે આવેલ જોધલપીર મંદિરના સ્થળે આજે સંત શિરોમણી રોહિદાસજીની 649મી જન્મજયંતિ ઉજવવાનો કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો. આ વિશેષ પ્રસંગે સમગ્ર પદાધિકારીઓ અને ધાર્મિક શ્રદ્ધાળુઓ ઉપસ્થિત રહ્યા. કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે વડોદરા જિલ્લા પંચાયત આરોગ્ય સમિતિ ચેરમેન અને જિલ્લા ભાજપા અનુસૂચિત જાતિ મોરચાના પ્રમુખ નરેન્દ્રભાઈ રોહિત ઉપસ્થિત રહ્યા. સાથે જ વડોદરા જિલ્લા ભાજપા અનુસૂચિત જાતિ મોરચાના મંત્રી ચિરાગભાઈ ચાવડા, કોષાધ્યક્ષ શાંતિલાલ ડાભી, ઉપપ્રમુખ બાબુભાઈ પરમાર અને આસ્થાવાન લોકોએ મોટી સંખ્યામાં હાજરી આપી. વિડીયો જર્નાલિસ્ટ મહેન્દ્ર સોલંકી સાથે Satya tv News, વડોદરા.
આજરોજ પાદરા તાલુકાના કુરાલ ગામે સંત શિરોમણી રોહિતદાસની જન્મજયંતિ, 649મી જન્મજયંતિ આજે જોધલપીર બાપાના મંદિરના પટાંગણમાં ઉજવવામાં આવી હતી. આ સંત શિરોમણી રોહિતદાસ 649મી જન્મજયંતિ નિમિત્તે ખૂબ મોટી સંખ્યામાં સમાજના વડીલો, ભાઈઓ, બહેનો, માતાઓ તેમજ અમારા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહીને આજે ઉજવવામાં આવી હતી અને આજે 649મી જન્મજયંતિ નિમિત્તે સૌને હું હાર્દિક શુભકામના પાઠવું છું.